જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે, જેમાં શોપિયામાં સૌથી વધુ 155 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. કાશ્મીર ઘાટીમાં આજે જબરજસ્ત હિમવર્ષા થઈ રહી છે. ભારે બરફવર્ષાને કારણે જમ્મુ કાશ્મીર રાષ્ટ્રીય ધોરીમાર્ગ બંધ કરવામાં આવ્યો છે અને સતત બરફવર્ષા થતાં ઠેર ઠેર બરફ જામી ગયો છે. પરિણામે રોડ રસ્તા પણ બ્લોક થઈ ગયા છે. અધિકારીઓને વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. કાઝીગુંડ સહિત અનેક વિસ્તારોમાં બરફવર્ષા ચાલુ છે. અનંતનાગના અનેક ભાગોમાં ભારે પવન અને ભારે બરફવર્ષાને કારણે વીજળી પુરવઠો પણ ખોરવાઈ ગયો છે. સતત ખરાબ હવામાનને કારણે અનેક વિસ્તારોમાં વીજળી પુરવઠો ખોરવાયો છે. વીજળી વિકાસ વિભાગે નુકસાનનું મૂલ્યાંકન કરવા અને તેને પુનઃસ્થાપિત કરવા માટે ફિલ્ડ સ્ટાફ અને ટેકનિકલ ટીમો તૈનાત કરી છે. શ્રીનગરમાં સતત બરફવર્ષાને કારણે હવાઈ સેવાઓ પર પણ અસર પડી છે. બરફવર્ષાને કારણે શ્રીનગર એરપોર્ટ પર 26 ફ્લાઇટ રદ કરવામાં આવી છે. ટેકઓફ અને લેન્ડિંગને અસ્થાયી રૂપે સ્થગિત કરવામાં આવ્યું છે, જેના પરિણામે મુસાફરો માટે રાહ જોવાનો સમય વધારાનો છે. ઇન્ડિગોએ એડવાઇઝરી જાહેર કરીને કહ્યું કે હવામાન સાફ થતાં જ તે ફ્લાઇટ શરૂ કરવામાં આવશે. મુસાફરોને એરપોર્ટ પર જતા પહેલા તેમની ફ્લાઇટ્સની નવીનતમ સ્થિતિ ઓનલાઈન તપાસવાની સલાહ આપવામાં આવે છે. જેમની ફ્લાઇટ્સ પ્રભાવિત થઈ છે તેઓ તેમની ટિકિટ ફરીથી બુક કરાવી શકે છે અથવા રિફંડનો વિકલ્પ પસંદ કરી શકે છે.